Authority of India એક એવી સિસ્ટમ પર કામ કરી રહ્યું છે જે કદાચ આપણા બધાના ફોન કરવાની રીતને જ બદલી નાખશે. આનું નામ છે કોલિંગ નેમ પ્રેઝન્ટેશન, ટૂંકમાં CNAP. અને હા, આનાથી કદાચ અજાણ્યા નંબરોનો ખેલ જ ખતમ થઈ જાય. તો ચાલો, આજના આ વિશ્લેષણમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ બધું છે શું. ફોન રણકે અને સ્ક્રીન પર એક અજાણ્યો નંબર. મનમાં તરત જ સવાલ થાય ને, કોણ હશે? કોઈ સ્પેમ કોલ, કોઈ ફ્રોડ કે પછી સાચે જ કોઈ ઓળખીતું હશે? આ એક એવી મૂંઝવણ છે જેનો સામનો આપણે લગભગ રોજ કરીએ છીએ. અને તમને ખબર છે આ સમસ્યા કેટલી મોટી છે? જુઓ, સપ્ટેમ્બર 2022ના આંકડા મુજબ ભારતમાં 1.14 અબજથી પણ વધારે વાયરલેસ સબસ્ક્રાઇબર્સ હતા. વિચારો, આટલા બધા લોકો દરરોજ આ અજાણ્યા નંબરની માથાકૂટનો સામનો કરે છે અને આ ચક્કરમાં ઘણીવાર કોઈ જરૂરી કોલ પણ મિસ થઈ જાય છે. તો સૌથી પહેલાં ચાલો એ સમજીએ કે આ અજાણ્યા કોલર્સની સમસ્યા આટલી મોટી બની જ કેમ ગઈ?
જુઓ, આની પાછળ ઘણા કારણો છે. પહેલાં અનિચ્છનીય કમર્શિયલ કોલ્સ, RoboCalls, સ્પેમ અને સૌથી ખતરનાક OTP scam જેવા FraudCalls. સ્કેમર્સ તો હવે CLI સ્પૂફિંગ જેવી ટેકનિક વાપરે છે. મતલબ કે લોકો કોઈ જાણીતી કંપની કે બેંકના નંબર જેવો જ નંબર બતાવીને ફોન કરે છે, જેથી વિશ્વાસ બેસે. અને આ જ કારણ છે કે હવે સાચો અને જરૂરી કોલ પણ જો અજાણ્યા નંબરથી આવે તો લોકો ઉપાડતા ડરે છે.
તો પછી આનો કોઈ ઉપાય છે? હા, સરકાર એક ઉપાય લઈને આવી છે. એક નવી સર્વિસ જેનું નામ છે કોલિંગ નેમ પ્રેઝન્ટેશન અથવા CNAP. સમજો કે આ એક ઓફિશિયલ કોલર આઈડી જેવું કામ કરશે.
અત્યારે શું થાય છે? અત્યારે જે સિસ્ટમ ચાલે છે એને CLIP કહેવાય છે. એ ફક્ત તમને કોલ કરનારનો નંબર બતાવે છે, નામ નહીં. અને હા, આ સર્વિસ તો ભારતમાં બધી ટેલિકોમ કંપનીઓ માટે ફરજિયાત છે, પણ એનાથી એ ખબર નથી પડતી કે એ નંબર ખરેખર છે કોનો.
અને અહીં જ CNAP આખી ગેમ બદલી નાખે છે. આ નવી સિસ્ટમ ફક્ત નંબર જ નહીં, પણ કોલ કરનારનું નામ પણ બતાવશે. અને સૌથી મોટી વાત, આ નામ કોઈ થર્ડ પાર્ટી એપમાંથી નહીં, પણ જે તે વ્યક્તિના ઓફિશિયલ KYC રેકોર્ડમાંથી, એટલે કે જે નામ સિમ કાર્ડ લેતી વખતે આપ્યું હોય એ બતાવશે.
તો પછી મનમાં સવાલ થાય કે આ TrueCaller જેવી એપ્સથી અલગ કેવી રીતે છે? જુઓ, તફાવત બહુ મોટો છે. CNAPમાં નામ સરકારી KYC ડેટામાંથી આવશે, એટલે એ એકદમ ભરોસાપાત્ર હશે. જ્યારે બીજી બાજુ થર્ડ પાર્ટી એપ્સ લોકો દ્વારા સેવ કરેલા નામો પર આધાર રાખે છે, જે ઘણીવાર ખોટા કે મજાકમાં રાખેલા પણ હોય છે. અને બીજો મોટો ફાયદો, CNAP માટે ઇન્ટરનેટની જરૂર નથી અને તે સાદા ફીચર ફોનમાં પણ કામ કરશે.
સરકાર આ બધું શા માટે કરવા માંગે છે? દૂરસંચાર વિભાગનું કહેવું છે કે આનો મુખ્ય હેતુ એ છે કે જ્યારે કોઈનો કોલ આવે ત્યારે લોકોને સમજી વિચારીને નિર્ણય લેવાની તક મળે. કોણ ફોન કરી રહ્યું છે એ ખબર હોય તો સ્પેમ અને ફ્રોડ કોલર્સથી થતી હેરાનગતિ આપોઆપ ઓછી થઈ જશે.
હવે આ વિચાર સાંભળવામાં તો બહુ સારો લાગે છે, પણ એને અમલમાં મૂકવો એટલો સહેલો નથી. એટલે જ TRAI ચાર અલગ અલગ ટેકનિકલ મોડલ્સ પર વિચાર કરી રહ્યું છે. ચાલો, આપણે એમાંથી બે મુખ્ય મોડલ્સને જરા સમજીએ. પહેલું મોડલ છે રિલે મોડલ. આ એકદમ સીધું સાદું છે. સમજો કે જ્યારે કોઈ ફોન કરે ત્યારે એનું નેટવર્ક પહેલાં પોતાના ડેટાબેઝમાં એનું નામ શોધશે, પછી એ નામને કોલના સિગ્નલ સાથે જોડી દેશે અને બસ, આ નામ કોલની સાથે સાથે જ ટ્રાવેલ કરશે અને સામેવાળાના ફોન પર દેખાશે. સિમ્પલ. હવે બીજો એક વિકલ્પ છે જેને સેન્ટ્રલ હબ મોડેલ કહેવાય છે. આ થોડું અલગ છે. આમાં એવું વિચારવામાં આવ્યું છે કે દેશના બધા જ ફોન નંબર્સ અને તેમના નામનો એક જ મોટો સેન્ટ્રલ ડેટાબેઝ બનાવવામાં આવે. પછી જ્યારે પણ કોઈનો કોલ આવે ત્યારે સામેવાળાનું નેટવર્ક સીધું આ સેન્ટ્રલ હબને પૂછશે કે ભાઈ, આ નંબર કોનો છે, અને ત્યાંથી નામ લઈને સ્ક્રીન પર બતાવી દેશે. ઠીક છે, મોડલ્સ તો સમજી લીધા, પણ આ યોજનાને હકીકતમાં બદલવા માટે ઘણા મોટા પડકારો પણ છે. ચાલો, એના પર એક નજર કરીએ. આ બધું સાંભળીને તો લાગે કે બસ, હવે કરી જ નાખવું જોઈએ. પણ ઊભા રહો, આમાં ઘણી બધી પ્રેક્ટિકલ મુશ્કેલીઓ છે. તો પ્રોબ્લેમ્સ છે શું? સૌથી પહેલી વાત, કોલ કનેક્ટ થવામાં થોડી સેકન્ડનો વિલંબ થઈ શકે છે, જેને ટેકનિકલ ભાષામાં લેટન્સી કહેવાય. બીજું, ટેલિકોમ કંપનીઓએ પોતાના નેટવર્કમાં મોટા પાયે ફેરફાર કરવા પડશે. પછી આવે છે સૌથી મોટો સવાલ, લોકોની પ્રાઇવેસી અને તેમની સંમતિનો. અને છેલ્લે, આટલી મોટી સિસ્ટમ બનાવવા અને તેને મેન્ટેન કરવાનો ખર્ચ એ કોણ ભોગવશે? અને એક બહુ જ મોટો પડકાર છે હેન્ડસેટનો. આ સિસ્ટમ ત્યારે જ સફળ થાય જ્યારે તે દરેક ફોન પર કામ કરે. પછી એ લેટેસ્ટ 5G smartphone હોય કે પછી ગામડામાં વપરાતો જૂનો 2G feature phone હોય કે પછી ઘરનો લેન્ડલાઇન ફોન, બધા પર ચાલવું જ જોઈએ. તો આ બધી ચર્ચા પછી અત્યારે આપણે ક્યાં ઊભા છીએ? ચાલો, આખી પ્રોસેસની અત્યારની સ્થિતિ શું છે એ જોઈએ અને તેના મૂળ સવાલને સમજીએ. જુઓ, આ પ્રોસેસ હજુ ચાલી રહી છે. નવેમ્બર 2022માં TRAઈએ એક કન્સલ્ટેશન પેપર બહાર પાડ્યું હતું અને ટેલિકોમ કંપનીઓ, નિષ્ણાતો અને સામાન્ય લોકો પાસેથી પણ મંતવ્યો મંગાવ્યા હતા. હવે આ બધાના ફીડબેકના આધારે TRAI પોતાની અંતિમ ભલામણો તૈયાર કરશે. એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આ બધું અત્યારે માત્ર એક પ્રસ્તાવ છે, કોઈ ફાઇનલ નિર્ણય નથી. આપણે જે પણ ચર્ચા કરી એ બધું વિચારણા હેઠળ છે. સરકાર અને રેગ્યુલેટર્સ હજી પણ આના ફાયદા અને નુકસાન બંને પાસા પર ગંભીરતાથી વિચાર કરી રહ્યા છે. અને અંતે આ આખી વાત એક જ સવાલ પર આવીને ઊભી રહે છે. શું આપણે અજાણ્યા નંબરોથી છુટકારો મેળવવા માટે, એટલે કે વધુ સુરક્ષા માટે, આપણી થોડી પ્રાઇવસી ગુમાવવા તૈયાર છીએ? આ એક એવો સવાલ છે જેનો જવાબ સહેલો નથી. સુરક્ષા અને ગોપનીયતા વચ્ચેનું સંતુલન ક્યાં શોધવું એ જ સૌથી મોટો પડકાર છે.